જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો, આપણે સાથે મળી અને પુષ્ટિ ચિંતન કરી રહ્યા છીએ. આજે પુષ્ટિ ચિંતન કરીએ છીએ એમાં દુઃખ પ્રભુની દયાનું દાન છે એ આપણે જાણીએ. કઈ રીતે દુઃખ છે એ પ્રભુની દયાનું દાન કહેવાય? તો એક પૌરાણિક કથા છે, મહાભારતના યુદ્ધ પછીની વાત છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્વારિકા પધારી રહ્યા હતા ત્યારે કુંતીજીને કહ્યું, ફોઈ કંઈ માગો, તમારી સર્વ ઈચ્છા હું પૂર્ણ કરીશ. તો કુંતીજી છે એ ભગવાન શ્રી કૃષ્ણના ફઈ છે, એટલે કહે છે કે ફઈબા તમે કંઈક માગો, ભગવાન કે હું તમારી બધી ઈચ્છા પૂર્ણ કરીશ. કુંતીજી કહે કે પ્રભુ, જો કંઈ આપવું જ હોય તો મને જન્મો જન્મ દુઃખ મળે તેવા આશીર્વાદ આપો. શ્રી કૃષ્ણ કહે, અરે આ શું માંગ્યું? આ જન્મમાં તો તમે કેવળ દુઃખ જ ભોગવ્યું. કેટલા દુઃખ પડ્યા તમને. પતિ ખોયો, રાજપાટ છે ગુમાવ્યું, પુત્રો ઉપર છે અનેક આપત્તિઓ આવી છે, પૌત્રો છે એનો સંહાર થયો, અને કેટલું વીત્યું તમારા ઉપર. આખી જિંદગી દુઃખોમાં જ છે એ વિતાવી, અને છતાં ફરી દુઃખની જ માગણી કે તમે કરી. દુઃખની માગણી સિદ્ધને કરો છો? કઈ સમજાયું નહીં ભગવાન કે. કુંતીજીનો જવાબ હતો કે આ દુઃખોના કારણે જ કૃષ્ણ તમે સતત અમારી પડખે ઊભા છો, અમને તમારું સતત સાનિધ્ય પ્રાપ્ત થયું છે. જો આ દુઃખો ન પડ્યા હોત તો શ્રી કૃષ્ણ મારી સાથે હોત શું? શ્રી કૃષ્ણનું સ્મરણ થાત શું? ભગવદ નિકટતા આ દુઃખો સિવાય કેવી રીતે પ્રાપ્ત કરી શક્યા હોત? ધન્ય છે કુંતીજીને, કેવો યથાર્થ એમનો અભિગમ. આવી જ એક વાત અર્વાચીન યુગની છે. જર્મનીના કુટુંબની આ એક વાત છે. એ કુટુંબની વિશ્વ યુદ્ધ વખતે ભારત આવેલ પતિ પત્ની અહીં જ રોકાઈ ગયેલા અને પતિ કોઈ કંપનીમાં નોકરીએ જોડાયો. સમયાંતરે એમને સંતાન થયું. કુદરતની કરામત કે જન્મ વખતે સંતાન છે એ સંતાનમાં કેટલીય શારીરિક વિસંગતિઓ અને એનું શરીર એક માંસના લોચા જેવું, માનવ બાળ છે એવું લાગે જ નહીં.
ન ખભા ન પગ, માત્ર હૃદય ધબકતું હતું. ડોક્ટરે માન્યું કે માંડ કલાક બે કલાક જીવશે, પરંતુ આ દંપતીની આ પુત્રી જીવી. એકાદ બે કલાક નહીં, અઠવાડિયું વીતી ગયું. ડોક્ટરને લાગ્યું કે કદાચ આ છોકરી જીવી પણ જાય, પણ ચિંતા એવી કે હાથ પગ વગરની આ છોકરી જીવે તોય તેનું જીવન કેટલું તકલીફ ભર્યું, કેટલું પરાવલંબી હશે, કેટલું કષ્ટદાયક હશે. પત્ની તો દીકરીનો દેખાવ જોઈ અને સુનમુન બની ગઈ હતી. તેના હૃદયમાં જબરજસ્ત આક્રંદ ઉઠ્યું કે બધાને કેવા સરસ છોકરા હોય છે ને અમને જ કેવી આ કેમ આવી દીકરી? એકાદ ખોડ હોય તો ઠીક છે, પણ આ તો ધડને માથું જ છે. કોને ખબર આ છોકરીનો વિકાસ કેવો થશે? મારી દીકરીને જીવાડી શકશો? પતિએ ડોક્ટરને પૂછ્યું. આ પ્રયત્ન જરૂર કરીશ, પણ આ શરીરની વિરૂપતા તો જુઓ. એના અંગ ઉપાંગોને આકાર આપવા અને યોગ્ય સ્થાને ગોઠવવા એ બહુ મોટો પડકાર છે. એ માટે અનેક ઓપરેશનો કરવા પડશે અને છતાંય કેટલી સફળતા મળે તે કહેવાય નહીં, કદાચ ખોટ પણ રહી જાય. સફળતાની ચિંતા ન કરો, તમે પ્રયત્ન કરો, પણ ખર્ચ ઘણો થશે, કરી શકશો? ખર્ચો ગમે એટલો થાય, તમે છે એ ફિકર ન કરો. હું મહેનત કરીશ, મજૂરી કરીશ, પરંતુ ભગવાનને સોંપેલું કાર્ય માટે મારે છે એ પૂરું કરવું છે. પતિએ મક્કમતા છે એ બતાવી છે, મક્કમ નિર્ધાર કર્યો. ડોક્ટર છે એ તો વિસ્ફારિત નજરે જોઈ જ રહ્યા. પત્ની તો ડઘાઈ જ ગઈ હતી, દિગ્મૂઢ બની ગઈ હતી. પતિએ તેને સમજાવી કે ઈશ્વરે આ આખી દુનિયા સુંદર બનાવી છે, પણ ક્યાંક એને એનું કામ અધૂરું છોડી દીધું. બરાબર, ક્યાંક એણે અત્યારે એનું કામ અધૂરું છોડી દીધું હોય તો તે આપણે પૂરું કરી લેવાનું છે. પત્નીએ દલીલ કરી કે બીજો કોઈના માથે નહીં અને આપણે માથે જ આવી જવાબદારી કેમ? આ જવાબદારી પણ નહીં પણ સજા છે, સજા. શેની સજા ઈશ્વરે આપણને આપી? પત્ની છે આક્રંદ કરી ઉઠી. પતિ છે એ ફરી સમજાવે છે, ઈશ્વરે આપણને આપેલા કામને સજા ન ગણાય, એના કામમાં શંકા ન કરાય, એના દરેક કામ પાછળ શુભ હેતુ હોય જ છે. ઈશ્વરે આ કામ માટે આપણને યોગ્ય ગણ્યા તે એની વિશેષ કૃપા છે. અને એ કામ ક્યાં આપણે એકલા એ જ કરવાનું છે? એ પણ આપણી સાથે જ રહેશે. ભગવાન છે એ આપણી સાથે જ રહેશે. આપણને પોતાની નિકટ રાખવા તો એણે આ જવાબદારી સોંપી છે.
ઈશ્વરમાં અને ઈશ્વરની કૃપાળુતામાં કેટલી શ્રદ્ધા, વિચાર કરો આમની, કેટલો યથાર્થ એમનો અભિગમ. આવી વિડંબનાને દુઃખ ન માનતા ભગવાન પોતાનું સાનિધ્ય આપવા માંગે છે એવી ગોઠવણ એમને માની કે આ ભગવાનની ગોઠવણ છે કે જે ભગવાન આપણને એનું સાનિધ્ય આપવા માંગે છે. તો પૌરાણિક કથા અને અર્વાચીન વાસ્તવિક પ્રસંગોમાં કેટલું સામ્ય છે. કુંતીજીએ પ્રભુ હંમેશા સાથે રહે માટે દુઃખની માગણી કરી અને અહીંયા આ દંપતીએ આવી રહેલા દુઃખને ઈશ્વરના સાનિધ્ય માટેનું કારણ છે એ જાણ્યું છે કે આ આપણને દુઃખ એટલા માટે આવ્યું કે ઈશ્વર છે એ પોતાનું સાનિધ્ય આપણને પ્રાપ્ત કરાવવા માંગે છે. તો ધન્ય છે આ દંપતીને અને તેની ભગવદ ભક્તિને. કુંતીથી ક્યાંય ઉતરતી નહોતી આમની ભગવત ભક્તિ. પછી તો આ દંપતીએ પાછું આડીને જોયું નહીં. પતિએ ખર્ચને પહોંચી વળવા અથાગ પરિશ્રમ કર્યો. પત્નીએ પુત્રી પડખે ખડે પગે રહી અને તેમની સારવારમાં કોઈ કસર ન છોડી. ડોક્ટરોએ અનેક ઉપચાર, ઓપરેશન કર્યા અને પ્લાસ્ટિક સર્જરી કરી અને ધીરે ધીરે છોકરીના શરીરનો આકાર છે એ મળતો ગયો અને ગાત્રો છે એ કામ કરતા થયા, મગજ પણ કામ કરતું થયું. છોકરી મોટી થઈ, ભણી અને કમાતી થઈ અને 35 વર્ષનું આયુષ્ય ભોગવી ભગવાન પાસે પહોંચી ગઈ. આ 35 વર્ષનો સમય એ દંપતી માટે કસોટીનો કાળ હતો. ઈશ્વરના અનુભવોનો એ સમય હતો અને સતત તેમણે ઈશ્વરના સાનિધ્યનો અહેસાસ થતો રહ્યો. દીકરીનું નામ રાખ્યું હતું સુનાન, જેનો અર્થ થાય આશીર્વાદ. ખરેખર દીકરી આ દંપતી માટે આશીર્વાદ સમાન છે એ સિદ્ધ થઈ. તેઓએ નોંધ્યું છે, અમારા જીવનમાં સુસાન આવી પછી અમે ખૂબ જ નમ્ર અને લાગણીશીલ બની ગયા હતા. ઈશ્વરને સંપૂર્ણપણે અમે સમર્પિત થઈ ગયા હતા. અભિમાન, ક્રોધ, ઈર્ષા જેવા અવગુણો અમારામાંથી સમૂળગા નષ્ટ પામ્યા હતા. હર ક્ષણે ઈશ્વર સાથે સંવાદ ચાલતો હતો. પ્રાર્થના રૂપે ઈશ્વર અમારી સાથે જ છે એવું અનુભવાતું હતું. અમે સમૂળગા બદલાઈ ગયા હતા. સાચે જ લાગતું ઈશ્વરની અમારા ઉપર વિશેષ કૃપા છે. તો આપણા પર આવી પડતી વિપત્તિઓ પાછળ કોઈ ઈશ્વરીય સંકેત હોય છે. પ્રભુની પોતાની અનુગ્રહ વર્ષાવવાની ઈચ્છા હોય છે, પરંતુ તેનું હાર્દ ક્યારેક આપણે સમજી શકતા નથી.
પ્રભુ જ્યારે કોઈ જીવના ઉપર વિશેષ કૃપા કરવા ઈચ્છે ત્યારે તેના જીવનમાં અનેક વિડંબનાઓ છે એ આવતી હોય છે, જેના કારણે તે સતત ભગવાનનું સાનિધ્ય છે અનુભવતો થાય છે. માટે જ શ્રી હરિરાય મહાપ્રભુ શિક્ષાપત્રમાં આજ્ઞા કરે છે કે દુઃખ એ પ્રભુની દયાનું દાન છે અને દાન તો સુપાત્રને જ, કૃપાપાત્રને જ મળે. તો દુઃખ મેં સુમરીન સબ કરે, સુખ મેં કરે ન કોઈ. જે સુખ મેં સુમરીન કરે તો દુઃખ કા હે કો હોય. વાહ ભાઈ વાહ. તો વૈષ્ણવો, આજે આનંદ થયો છે કે દુઃખમાં પણ પ્રભુની કૃપા હોય છે. પ્રભુ છે એ પોતાના જે નિજ ભક્તો હોય એને જ સાનિધ્ય પ્રાપ્ત કરાવવા ઈચ્છે. તો હંમેશા કંઈ પણ સ્થિતિ આવીને ઊભી રહે, પ્રભુ સ્મરણ છોડવું નહીં. પ્રભુ છે એમનો પ્રસાદ જ છે એમ જ સમજી અને એમને હસતા મુખે જ સ્વીકારવું અને પ્રભુ સ્મરણ સતત કરતા રહેવું. વૈષ્ણવો, પ્રભુની વિશેષ કૃપા આપણા પર થઈ છે એવું માની અને એમનો સ્વીકાર કરવો. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો, વાર્તા પ્રસંગ પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો અને આવા જ છે સત્સંગના વિડીયો સાંભળવા લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો.